ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ના રોજ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ખોબ ગામમાં એક બનાવ બનેલો જેમાં એક મહિલાને આરોપીઓએ એના ઘરમાં ઘૂસી અને સરીના ગામ મારેલા જે બાબતે નવાબંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓ છે એમાં અ બે આરોપી હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારૈયા અને અક્ષય બાંભણિયા બંનેને આજરોજ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે ત્રીજો આરોપી એ સગીર હોય એ એરેસ્ટ કરવા એના માટે હજુ કાર્યવાહી બાકી છે આરોપી વિરુદ્ધ હાર્દિક વિરુદ્ધમાં બે પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે અને અક્ષય વિરુદ્ધમાં એક દીવમાં પ્રોહિબિશન નો ગુનો દાખલ થયેલો આજ રોજ પકડવામાં આવે છે એ તલાલા બાજુ થી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને પકડવામાં આવે ગુનો કર્યા બાદ આરોપીઓ તાત્કાલિક ત્યાંથી ભાગી ગયેલા

એ સંબંધી થાય છે બેનના પતિ જે છે એના મામાના પક્ષે આ હાર્દિક સંબંધી થાય છે એટલે હાર્દિક કાકી છે એના ઘરે બેસવા જતા હતા એટલે કાકીને આ ચડામણી કરે છે નું બાનું રાખી અને અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલો અને બનાવના દિવસે દીવ ખાતે પણ એ સામસામા દીવ ગયેલા બેન અને એની દીકરી તો દીવમાં બંને આરોપીઓ મળ્યા ત્યારે બોલાચાલી થયેલી એની અદાવત રાખી અને ઘરે આવી અને આ બેનને ઈજા કરેલી બનાવ બન્યો ત્યારે બે જે ફરિયાદી દીકરી છે તેઓ હાજર હતી અને આ લોકોએ સીધે દીકરીની મમ્મી કે જે ઈજાગ્રસ્ત છે લસુબેન એના ઉપર એટેક કરેલો અને એને ચપ્પાના ઘા મારેલા